ગુજરાતમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટનાઓ દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે શિક્ષણ જગતમાં શિક્ષણ જગતને લાંછન લગાડનારી ઘટના સામે આવી છે. ગઢડાના ઢસામાં કલંકિત ઘટના, શિક્ષકની શરમનાક હરકત એના વિડીયો સામે આવ્યા છે અને શિક્ષકની જે શરમજનક કરતૂતો છે શાળાની અંદર, ઢસા પ્રાથમિક શાળામાં શિક્ષકની આ શરમજનક કરતૂતો સામે આવી છે. વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતો હતો શિક્ષક. શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શિક્ષકની આ કરતૂતો સામે આવી છે. જાની આનંદકુમાર વિડીયોમાં શિક્ષક સાથે અડપલા કરી રહ્યા છે. વિડીયો વાયરલ થતા સમગ્ર હકીકત એ સામે આવી છે. ઢસા પ્રાથમિક શાળાનો આ વિડીયો છે. શિક્ષણ જગતને લાંછન લગાડતો આ વિડીયો છે. ગઢડાના ઢસામાં આ કલંકિત ઘટના બની છે અને આ કલંકિત ઘટનાએ શિક્ષણ જગતને શર્મમાં મૂક્યું છે. ગામડાઓની અંદર ગરીબના બાળકો, મધ્યમ વર્ગના બાળકો એ પ્રાથમિક શાળામાં ભણવા જતા હોય છે, ગામની શાળામાં ભણવા જતા હોય છે. વર્ષોથી નોકરી કરતા શિક્ષકો પર માતા પિતાને એટલો બધો ભરોસો હોય છે કે શિક્ષકના ભરોસે બાળકોને મૂકી દેતા હોય છે. પરંતુ જે આ વિડીયો સામે આવ્યો છે, આ વિડીયો એ ગુજરાતના શિક્ષણ ઉજાગર કરતો વિડીયો છે. આ હેવાન શિક્ષકને તમે દ્રશ્યોમાં પ્રાથમિક શાળા ઢસા ગામ, નટરાજ સંઘરાજ શંકરપરા પ્રાથમિક શાળા છે ઢસાની, અને ત્યાંનો આ શર્મસાર કરતો વિડીયો કે જે વિડીયોની અંદર જે શિક્ષકને માનું સ્તર આપ્યું છે એવો હરામખોર શિક્ષક એક દીકરી સાથે શારીરિક અડપલા કરી રહ્યો છે અને આખી ઘટના ત્યાંના જાગૃત વ્યક્તિએ કેદ કરી છે, કારણ કે અનેક લોકોની ફરિયાદ હતી કે આ શિક્ષક આવી પ્રવૃત્તિઓ કરે છે, દીકરીઓને અડપલા કરે છે અને આનંદ જાની નામનો શિક્ષક એની જે પ્રવૃત્તિઓ છે યોગ્ય નથી અને આખરે આ શિક્ષણની શર્મસાર કરતી ઘટના આવા શિક્ષકોએ આખા શિક્ષણ વ્યવસ્થાને બદનામ કરે છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે રાજ્ય સરકારનું શિક્ષણ વિભાગ ઉપર એ પૂરતું ધ્યાન નથી કે ધ્યાન રાખવામાં નથી આવતું. કેટલા બધા શિક્ષકો આવી પ્રવૃત્તિ કરે છે, એમની પ્રોફાઇલની તપાસ સમયાંતરે એમના મગજની તપાસ નથી થતી અને આવી ફરિયાદોને સિરિયસ લેવામાં નથી આવતી. ખરેખર શિક્ષણ એવી વ્યવસ્થા છે કે જેને પ્રફુલભાઈ પાનસુરી આપણી સાથે જોડાયા છે રાજ્ય સરકારમાંથી. પ્રફુલભાઈ, એક વિડીયો સામે આવ્યો છે, શું પગલાં લેવાશે રાજ્ય સરકાર વતી? તમે શું પગલાં લેશો એક આપની પાસેથી જાણવું હતું સાહેબ.
શિક્ષણ જગત માટે
હમ
આવા કૃત્યો એ રાક્ષસી કૃત્ય ગણી શકાય અને આ નરાધમો કોઈ કોઈક જગ્યાએ જ હોય છે.
બિલકુલ.
બહુ બધા સારા ગુરુજનો દિવસ રાત મહેનત કરી રાષ્ટ્ર નિર્માણનું કામ કરી રહ્યા છે, ત્યારે આવી પનોતીઓ, આવા રાક્ષસો જ્યારે સૌ શિક્ષણ જગત સાથે સંકળાયેલા તમામ લોકોના શિર ઝુકાઈ જાય એવી ઘટના છે.
ચો જી હમ
આ સામાન્ય ઘટના નથી. તુરંત જ મેં વિડીયો જોયા પછી તુરંત જ અમારા નિયામક જોશીજીને આદેશ કરી દીધો છે અને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. અમારા જિલ્લા શિક્ષણ અધિકારીને સૂચના આપી છે કે દીકરીના પરિવાર સાથે રહી અને આના કેસ થાય.
હમ હમ હમ
Botad એસપી જોડે પણ વાત થઈ, નરાધમને પકડી લીધો છે અને પોસ્કો એક્ટ લગાવી અને આની તુરંત કાર્યવાહી થાય અને સજા થાય એવા એવિડન્સ ઉમેરી અને આનો ઝડપથી ઉદાહરણરૂપ દાખલો બને.
હમ
જ્યાં જ્યાં આવી ઘટના ઘટે, જ્યાં જ્યાં વિકૃતતા માનસતા છે આવી, એ શરમજનક ચાલ છે.
હમ
અને જ્યારે ખબર પડવા પડશે અથવા તો ખ્યાલ આવે છે ત્યારે તો એક્શન લેશું જ, પરંતુ આવી કોઈ નાની નાની કમ્પ્લેનો જિલ્લા શિક્ષણ અધિકારી પાસે આવે છે ત્યારે પણ અમે તુરંત જ એક્શન લઈએ છીએ અને આમાં પણ છોડવામાં એમને નહીં આવે.
હમ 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 હમ
એમને સસ્પેન્ડ કરી દીધો છે. ખાલી સસ્પેન્ડ નહીં, પોલીસ કેસ પોસ્કો એક્ટ દ્વારા એનો કોર્ટમાં, નામદાર કોર્ટમાં એનો કેસ ચલાવી અને સજા થાય ત્યાં સુધી શિક્ષણના અમારા અધિકારીઓ દીકરીની પરિવાર સાથે રહી અમને એમને તમામ હેલ્પ કરશે.
પ્રફુલભાઈ, થોડા સમય પહેલા પણ આવા અનેક દાખલાઓ સામે આવ્યા હતા. કોઈ એવો રાજ્ય સરકાર આ શિક્ષકોનું દર થોડા સમયે ઓડિટ થાય કે તપાસ થાય, એમની પ્રવૃત્તિ, એમની માનસિકતા, એમનું ચાલ ચલન, આવું બધું ચેક થાય એના માટે રાજ્ય સરકાર કંઈ વિચારણા કરી રહી છે? કારણ કે
જો બત્રીસ બત્રીસ હજાર સરકારી શાળા અને પ્રાઇવેટ શાળાઓ, અન્ય કોલેજો, બધામાં ગુરુજનો ખૂબ સારી, પણ કોની માનસિકતા વિકૃત છે તમને બે દાખલા બતાવી દઉં કે સુરતની અંદર સગા મોટા બાપાએ, સગા પપ્પાએ, તો આ રીતે વિકૃતતા હોય છે એ ઓળખવી એ ખબર નથી પડતી.
હમ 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 યસ, આ દીકરી ઉપર એ અઘરી છે.
પણ છતાં આપણે રામ ભરોસે છોડવા માંગતા નથી.
હમ
આપણે ચોક્કસ પ્રકારે એક્શન લઈ જ્યાં જ્યાં આવી ક્ષતિ છે અને તમારા કે મીડિયા ક્ષેત્રથી લઈને જે જે લોકો આઈડિયા આપશે કે જ્યાં પ્રોબ્લેમ્સ છે એના ઉપર અમે ગંભીર ધ્યાન આપી અને એનું પરિણામ લાવીશું.
હમ હમ પ્રફુલભાઈ, પણ આવી બધી જે પ્રવૃત્તિઓ છે એને અટકાવવા માટે શિક્ષણ વિભાગ શું કરશે? મારો પ્રશ્ન આ છે આપને.
અટકા અટકાવવાના વિભાગ સાથે પોસ્કો એક્ટ સ્પેશિયલ પહેલેથી જ આ બાળક સાથેની કોઈ પણ એરેન્જમેન્ટની ઘટનાઓ હોય એમાં લગાવવામાં આવે છે. આ કલમ જ કાફી એમના માટે છે અને પોલીસ દ્વારા પણ, એસપી દ્વારા પણ આ નરાધમને પકડાઈ ગયો છે અને એની કાર્યવાહી થઈ રહી છે.
હમ આભાર પ્રફુલભાઈ, અમારી સાથે જોડાવા.
તો પોસ્કો એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવશે, પરંતુ રાજ્ય સરકારનો જે શિક્ષણ વિભાગ છે એ દરેક વિભાગમાં તમે આર્મી કે પોલીસ કે એવી કોઈ પણ ડિસિપ્લિન ફોર્સની નોકરીમાં હોવ તો દર વર્ષે તમારું બધું જ ચેકઅપ થાય, તમારો ફિઝિકલ, મેન્ટલ. તો શિક્ષક જેવી નોકરીઓમાં કેમ આ પ્રકારની પ્રવૃત્તિ નથી થતી? આવા નરાધમ હરામખોર શિક્ષક સારા ગુરુજનો માટે નહીં, હરામખોર નરાધમ શિક્ષકો સાલાઓને એકવાર એવું કે પીટીસી બીએડ કરી પાસ કરીને એકવાર સરકારી નોકરી લઈ લીધી, પછી ગામડાઓમાં મજા. તમને ખબર છે ભાઈ આ શિક્ષકોનું શું સ્થાન હોય છે? ગરીબ ગામડામાં ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો પરિવાર એ દિવસ રાત મહેનત કરે છે અને એની બદલીમાં પોતાના બાળકને શાળાએ મોકલે છે, સવારથી સાંજ એ તમારા ભરોસે મોકલે છે કે અમે મહેનત કરીએ છીએ પરંતુ અમારું બાળક એ આવી કોઈ પણ પ્રકારની મહેનત ના કરે, સારું ભણે અને આગળ વધે. પણ આજે પરિસ્થિતિ કંઈક અલગ છે. પરિસ્થિતિ આજે એવી છે કે આવા નરાધમ શિક્ષકો એ દીકરીઓ સાથે અડપલા કરે. આવી ઘટનાઓથી ગરીબોનો વિશ્વાસ તૂટે છે. સરકારી શાળામાં બાળકોને મોકલવાનો વિશ્વાસ તૂટે છે. ગર્લ્સ હોસ્ટેલ નામનું કલ્ચર એ આપણા દેશમાં અંગ્રેજ સલ્તનતથી ચાલતું આવ્યું છે. Girls hostel, girls college, girls school, અને એમાં એવો પણ એક પ્રયાસ થતો કે શિક્ષક પણ મહિલા હોય, આવો એક પ્રયાસ થતો. કારણ કે આવા જે નરાધમ શિક્ષકો છે, જેમની માનસિકતા જ વિકૃત છે, જે હલકી માનસિકતા સાથે પેદા થયા છે, આવા લોકો એ સમાજ માટે કલંક છે, આવા લોકો એ આપણા રાજ્ય માટે કલંક છે. પ્રફુલ પાનસેરિયાએ કહ્યું કે પોસ્કો એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. સંપૂર્ણ શિક્ષક વિભાગ એ દીકરીના માતા પિતાની જોડે છે. આખી ઘટનાની તપાસ થશે અને ત્યારબાદ ચોક્કસ પગલાં લેવામાં આવશે. મારી ગુજરાતના વાલીઓને વિનંતી છે કે સારા શિક્ષકો હોય તો ઠીક છે, પણ જો આવા નરાધમ શિક્ષક તમને થોડો પણ આઈડિયા છે ને તો જઈને સીધા તમારા જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીને જઈને ફરિયાદ કરો, કારણ કે આવા શિક્ષકો એ આપણા રાજ્ય માટે કલંકિત છે. આવા શિક્ષકોના કારણે આપણું રાજ્ય છે એ બરબાદ થઈ રહ્યું છે. અમારા સહયોગી મહિપાલ વાઘેલા અમારી સાથે બોટાદથી જોડાયા છે. મહિપાલ, શું ઘટના હતી અને હાલ શું પગલાં લેવામાં આવ્યા છે?
કિશન, ઢસાની આ ઘટના ક્યાંક ને ક્યાંક શિક્ષણ જગતને લાંછનરૂપ છે. એક તરફ સરકાર દ્વારા બેટી પઢાઓ બેટી બચાવોની વાત છે, તે ક્યાંક ને ક્યાંક માવતર દ્વારા ચોક્કસથી આવા બાળકોને જ્યારે ભણવા મોકલે છે વિદ્યાર્થીઓ, ત્યારે તેના વાલીઓને એના ભણતર કરતા એની સુરક્ષાની ચિંતા વધી ગઈ છે.
બિલકુલ. હમ
કારણ કે શાળાના એક શિક્ષકની ઘણી બધી જવાબદારી હોય છે. ગુડ ટચ બેડ ટચનું જ્યારે જ્ઞાન આપવાનું છે, એ જ વ્યક્તિ જ્યારે આ પ્રમાણેનું કૃત્ય કરતો ત્યારે ચોક્કસથી લોકોની અંદર રોષ પણ જોવા મળ્યો છે, જેને લઈ ઢસા ગામના લોકો અત્યારે રોડ પર ઉતરી ગયા છે. ચોક્કસથી શિક્ષણ વિભાગ દ્વારા હાલ તો સસ્પેન્ડની કામગીરી કરવામાં આવી છે, પણ ખરેખર સરકાર દ્વારા પણ કોઈ એવા કડક પગલા, કડક નિયમ કરવો જોઈએ કે વારંવાર રાજ્યના અનેક વિસ્તારની અંદર જે આ પ્રમાણે ઘટના ઘટે છે, માત્ર ને માત્ર સસ્પેન્ડ કરી અને થોડા સમય પછી યોગ્ય કાર્યવાહીની વાતો થાય છે, પણ ખરેખર નક્કર કાર્યવાહી થતી નથી એવું આપણે જોઈ રહ્યા છે, કારણ કે તો જ આ પ્રમાણે ઘટના વારંવાર બને. હાલ તો સસ્પેન્ડની કામગીરી થઈ છે, પણ લોકોમાં રોષ છે.
મહિપાલ, અગાઉ કોઈ ફરિયાદો વગેરે આવી હતી આ શિક્ષકની? કેવી રીતે આ નરાધમને પકડી પાડવામાં આવ્યો?
હાલ તો વાલી જ્યારે વિડીયો વાયરલ થયો ત્યારબાદ જ લોકો સમક્ષ વાત આવી છે. ત્યારબાદ વાલીઓ દ્વારા ત્યારબાદ વાલી દ્વારા ઢસા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે. હાલ મળેલી
વિડીયો કોના દ્વારા બનાવવામાં આવ્યો હતો, અંદાજો હતો, આખું કેવી રીતે આ? કારણ કે આમને પકડવા પણ અઘરા હોય છે શિક્ષકોને.
વીડિયો વિડીયો કોણે બનાવ્યો છે તે ખ્યાલ નથી, કારણ કે વિડીયો બનાવનાર કોણ છે એની કોઈ માહિતી નથી.
હમ
પણ વિડીયો જ્યારે ઢસા ગામની અંદર લોકોના મોબાઈલ વોટ્સઅપની અંદર જ્યારે આવેલો ત્યારબાદ જ સમગ્ર મામલો પ્રકાશિત થયો છે અને વાલીઓને ત્યારબાદ જાણ થતા વાલી દ્વારા તેમની આ દીકરીને પૂછપરછ કરતા સમગ્ર મામલો બહાર આવતા ઢસા પોલીસમાં ફરિયાદ બાદ હાલ અત્યારે આરોપીની ધરપકડ થઈ હોય તે પ્રમાણે પણ વાત અત્યારે સામે આવી રહી છે અને કડક કાર્યવાહીની હાલ અત્યારે વાત થઈ રહી છે.
હમ હમ
જી.
ખૂબ ખૂબ આભાર મહિપાલ. તો આરોપીની હાલ ધરપકડ કરવામાં આવી છે અને પોલીસ દ્વારા પણ ખાસ પગલાં લેવામાં આવ્યા છે. પણ હું જે વાત કરતો હતો કે તમે તમે જ્યારે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગમાં સરકારી નોકરીઓ લો છો ત્યારે ગરીબ અને જરૂરિયાત લોકો તમારી પાસે ભણવા આવે છે, અને આવા જરૂરિયાતવાળા લોકોની મજબૂરીનો ફાયદો ઉઠાવવો એ સૌથી મોટું પાપ છે. અને એમાં પણ આવા શિક્ષકો જે આવા કૃત્ય કરે છે, આવા શિક્ષકોને શું સજા આપવી એ કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. અને જો તમારા વિસ્તારમાં કે તમારી શાળામાં, તમારા ગામની શાળામાં જો આવા કોઈ પણ શિક્ષક છે તો ભૂલ્યા વગર આજે જ ન્યૂઝરૂમનો સંપર્ક કરજો, કારણ કે આવા શિક્ષકોને ખુલ્લા પાડવા એ અમારો પહેલો અમારો પહેલો કામ છે, અમારી પહેલી ફરજ છે કે આવા એક પણ નિરાધમ શિક્ષકે ગુજરાત સરકારની શાળામાં નોકરી ના કરવો જોઈએ. સારા શિક્ષકો, સારા આચરણવાળા શિક્ષકો હોવા એ ખૂબ જરૂરી છે. જોતા રહેજો Newz Room. નમસ્કાર.